Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ આઠમાં આપણી નવીન પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે આપવામાં આવેલી છે તેમાં પ્રવૃત્તિ નંબર વીસ મારું પુસ્તક, જેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે મિત્રો ખાસ ચેનલમાં નવા આવેલા હશો તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પ્રવૃત્તિ નંબર મિત્રો વીસ છે મારું પુસ્તક, જેની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે આ પ્રવૃત્તિ કેવી રીતે કરવાની છે તેની ટૂંકમાં માહિતી મેળવી લઈએ. આપના મિત્ર અને શિક્ષકની મદદ વડે શાળાના અને વર્ગના પુસ્તકાલયના પુસ્તકો વાંચો. વાંચ્યા બાદ જે પુસ્તક આપને ગમ્યું હોય તેમના કોઈ એક પુસ્તકની નીચે મુજબની વિગતો લખો. પુસ્તક વિશે લખેલી આ માહિતી તમને મદદ કરનાર મિત્ર અને શિક્ષકને બતાવો. આપ આ પ્રોજેક્ટ દરમિયાન પસંદ કરેલ પુસ્તકની માહિતી વર્ગ અને શાળાના પ્રાર્થના સંમેલનમાં પણ રજૂ કરી શકો છો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે એક પુસ્તકની સમીક્ષા કરીએ જેનું નામ છે સાગર પંખી. તેના લેખકનું નામ છે મીરા ભટ્ટ અને એના મૂળ લેખક છે રિચાર્ડ બાક. પુસ્તકની કિંમત છે મિત્રો પાંત્રીસ રૂપિયા. પુસ્તકના કુલ પાનાની સંખ્યા જોઈએ તો સાઠ રૂપિયા છે. પુસ્તકમાં આપેલ કુલ પ્રકરણો મિત્રો એક છે. હવે આ પુસ્તક આપને કઈ રીતે વાંચવા મળ્યું એની આપણે ટૂંકમાં માહિતી મેળવીએ તો આમ તો મેં ઘણા બધા પુસ્તકો વાંચ્યા, પરંતુ મારા જીવન પર સૌથી વધુ પ્રભાવ પડ્યો છે એવું પુસ્તક છે સાગર પંખી. શાળા લાઇબ્રેરીમાંથી વાંચવા મળ્યું. આ પુસ્તક કદમાં ભલે નાનું હોય પરંતુ વિચારતા કરવાની અને પ્રભાવ પાડવાની અપાર ક્ષમતાઓ ધરાવે છે. આ પુસ્તકની લોકપ્રિયતા એટલી બધી છે કે અત્યાર સુધીમાં દસ કરતાં વધુ તેની આવૃત્તિઓ પ્રકાશિત થઈ ચૂકી છે. કદાચ મને એટલા જ માટે આ પુસ્તક સૌથી વધુ ગમે છે. હવે એના પછી મિત્રો છે વાંચન દરમિયાન તમને પુસ્તકની કઈ કઈ બાબતો ગમી એની પણ આપણે માહિતી મેળવીએ. તો જીવન વિકાસની તકી તકની પ્રગટ કરી અંતિમ સત્ય સુધી લઈ જનારા પુસ્તક વાચકોએ ઓછામાં ઓછું એક વખત તો વાંચવું જ જોઈએ એવું મારું માનવું છે. આ પુસ્તકની વિશેષતા છે કે સામાન્ય રીતે તેમાં કોઈ વિશેષ ઘટના નથી કે નથી કોઈ નાયક, નાયિકા કે ખલનાયક. જીવનમાં પ્રયોજન શોધવું, તેને પ્રાપ્ત કરવું એ બેજવાબદાર કહેવાય છે, પણ જો નાથન ફ્લેચરમાં પડેલી શક્તિઓનું વધુ નિખારવા શિક્ષકનું કામ પણ કરે છે.
મિત્રો, અહીંયા પુસ્તકનો સારની વાત કરીએ તો પ્રસ્તુત પુસ્તક સાગરપંખીમાં જોનાથન નામના એક નાનકડા સાગરપંખીની વાત કરવામાં આવી છે, જે અન્ય સાગરપંખીઓ કરતાં જુદા જ પ્રકારનું પંખી છે. સાગરપંખી અહીં માનવના આત્મપંખીના સ્પક સ્પર્શ તરીકે છે. અમુક વ્યક્તિઓ જન્મથી ઉત્તમ વિકાસ પામવા કટ્ટીબાટું હોય છે. તેઓ માટે જીવનની તમામ ઊંચાઈઓ, જીવનની તમામ ગહેરાઈઓ તથા અમાપ વિસ્તાર પણ ટૂંકો પડે છે. એમની જિંદગીનો પરમ પ્રાણ ઊંચાઈ, વ્યાપકતા અને જોડાણનો પેલે પાર રહેલી તત્વને આત્મસાત કરવું એ જ હોય છે. સામાન્ય રીતે મોટાભાગના દરિયાઈ પંખીઓ તો સામાન્ય ઉડવા કરતાં વધારે શીખવાની માથાકૂટ કરે જ નહીં. કાંઠેથી પોતાના શિકાર સુધી પહોંચી પાછા વળાય એટલું જ ઉડતા આવડે, એટલે બસ એમના માટે ઉડવું મહત્ત્વનું નથી. મહત્ત્વનું છે ફક્ત ખાવાનું. પરંતુ આ પંખી એટલે કે જોનાથન માટે તો ખાવું એટલું મહત્ત્વનું નહોતું જેટલું ઉડવાનું હતું. જોનાથનને બીજી બધી જ વસ્તુઓ કરતાં ઉડવાનું પ્રિય હતું. અહીં જોનાથન પોતાના બંધુઓ સાથે દરિયાકાંઠે શિકારની શોધમાં બેઠો હોય છે, ત્યારે શિકારને બદલે ઊંચે ઊંચે ઉડવું, અમાપ ઊંચાઈઓ પામવા, દૂર દૂર ક્ષિતિજો સુધી પહોંચવાનું વિચારે છે. પરંતુ પોતાની જ જમાતના ટાંટિયા ખેંચનાર તેને આવું કરતાં રોકવાનો પ્રયત્ન કરે છે. તેને બેજવાબદાર ગણીને જ્ઞાતિ બહાર પણ કરે છે. ત્યારે જોનાથન તેઓના પ્રશ્ન પણ કરે છે કે જીવનમાં પ્રયોજન શોધવું, તેને પ્રાપ્ત કરવું એ બેજવાબદારી કહેવાય. પણ જોનાથન ફ્લેચરમાં પડેલી શક્તિઓને વધુ નિખારવા શિક્ષકનું કામ પણ કરે છે. ફ્લેચરને જોનાથન કહે છે કે હવે તને મારી જરૂર નથી, તારે જરૂર છે તને પામવાની. રોજ તું તારામાં રહેલી અસીમ ફ્લેચરની વધુમાં વધુ ઓળખતો જા, પામતો જા, એ જ જરૂરી છે. એ જ તારો ગુરુ છે, તેને ઓળખવાની અને અનુસરવાની જરૂર છે. અહીં જોનાથનનું અવતાર કાર્ય અતિ સુંદર અને કલાત્મક રીતે પ્રગટ થયું છે. રામ હોય કે કૃષ્ણ, મહાવીર હોય કે બુદ્ધ, ગાંધી હોય કે ઈસુ, તેમણે ક્યારેક ને ક્યાંક ક્યારેક પોતાનું અવતાર કાર્ય પૂર્ણ કરવું જ પડે છે. અહીં જોનાથન અંતિમ સમયમાં પોતાના ઉત્તરાધિકાર ફ્લેચરને એક મહા સત્ય બતાવે છે કે ફ્લેચર, મહેરબાની કરીને મને ભગવાન ન બનાવી દેતો. પ્રત્યેક પંખીના અસીમ આત્મા પડેલો છે, તેને વધુને વધુ ઓળખવો, પામવો એ જરૂરી છે. અંતમાં જોનાથન સામાન્ય માનવીમાં પડેલી અપ્રગટ સંભાવનાઓ તરફ નિર્દેશ કરે છે અને શક્યતાઓનું વિશાળ જગત ખુલ્લું કરી અંતિમ વિદાય લે છે, પરંતુ પોતાની પાછળ અનેક જોનાથન મૂકી જાય છે અને શીખવા માટેની હોડ શરૂ થઈ જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વાત કરીએ આપણે એક પુસ્તક સમીક્ષાની. આવી રીતે તમે પણ પુસ્તક સમીક્ષા બીજા પુસ્તકની કરી શકો છો. એવું જરૂરી નથી કે આ જ પુસ્તક તમારે લખવું. મિત્રો, આશા રાખીએ છીએ તમને આપણા વીડિયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વીડિયો ગમ્યો હોય તો વિદ્યાર્થી મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.